સાહેબ અમદાવાદ આવી રહ્યા છે. પ્રશ્ન થશે, સાહેબ એટલે કોણ? તો સાહેબ એટલે નરેન્દ્ર મોદી અમદાવાદ આવી રહ્યા છે. નરેન્દ્ર મોદી અમદાવાદના નિકોલ વિસ્તારમાં કેટલાક કાર્યક્રમો કરવાના છે, પણ નરેન્દ્ર મોદીની રાહ જોઈ રહ્યા છે એવા લોકો જેમણે દર મહિને નવા કપડાં સીવડાવ્યા અને એવું હતું કે નવા કપડાં કામમાં આવશે, પણ સાહેબ કંઈ કરતા નથી અને નવા કપડાં પહેરવા મળતા નથી, એ લોકોની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. જે પણ માણસ રાજકારણમાં આવે છે, સ્વાભાવિક છે કે તેની ઈચ્છા કંઈક મેળવવાની હોય છે. બધા જ કંઈ ભ્રષ્ટાચાર કરી કરોડપતિ થવા આવતા નથી. જેની પાસે કરોડો રૂપિયા છે તેને સત્તા જોઈએ છે, કારણ કે સત્તાની ગરમી અને સત્તાની તાકાત કંઈક જુદી હોય છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી છે અને કોંગ્રેસની હાલત અત્યારે નહીં, મહિનાઓથી વર્ષોથી લકવાગ્રસ્ત છે. આ લકવાગ્રસ્ત પાર્ટીમાં પણ એવા નેતાઓ હતા કે જેઓ પોતાના બળબૂતા ઉપર જીતતા હતા, સામા પ્રવાહે પણ તરી તેઓ ધારાસભ્ય થતા હતા. પણ પછી ધારાસભ્ય થઈ વિરોધ પક્ષની પાટલી પર જ બેસવાનું હોય તો પછી સત્તા પક્ષ તરફ કેમ ન જવું એવું ઘણા બધાને વિચાર આવ્યો. કોઈકને ડરાવ્યા, કોઈકને લાલચ થઈ અને કોઈકને એવું લાગ્યું કે ઢળતી ઉંમરે એક વખત સત્તાની રોટલી ખાઈ લઈએ, કારણ કે સત્તાનો રોટલો બીજા કરતાં મીઠો હશે એવું એવું તેઓ માનતા હશે. એટલે અનેક કોંગ્રેસી નેતાઓ કોંગ્રેસનો પંજો છોડી ભાજપનું કમળ લેવા આવી ગયા. ફરી વખત તેઓ ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર ચૂંટાયા અને તેમને હતું તેમને કહેવામાં આવ્યું હતું કે આવો, તમારું ભવ્ય સ્વાગત છે. ધારાસભ્ય તરીકે તો ભવ્ય સ્વાગત થયું, પણ સચિવાલયમાં મંત્રીની ચેમ્બર ના મળી. આ નેતાઓ વારંવાર સરકારમાં અને પ્રદેશ કાર્યાલયમાં એટલે કમલમમાં પોતાની રાવ નાખતા રહ્યા કે અમને ક્યારે મંત્રી બનાવશો? દરેક વખતે જવાબ મળ્યો, નરેન્દ્રભાઈ નક્કી કરશે કે અમિતભાઈ નક્કી કરશે. ત્યારે આ સરકારને ત્રણ વર્ષ પૂરા થયા અને બે હજાર સત્યાવીસમાં હવે ફરી ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે. પણ અમને મંત્રી બનાવશે અથવા અમને મંત્રી બનાવો તો જ અમે ભાજપમાં આવીશું એવી શરતો સાથે આવેલા નેતાઓ દર છ મહિને નવા કપડાં સીવડાવે છે, પણ એ કપડાં જૂના થઈ જાય છે, પણ એમને મંત્રી બનાવવાનું નક્કી થતું નથી.
હવે ફરી એક વખત પેલી ચુંગમ, સત્તાની ચુંગમ ચગળવાની શરૂઆત થઈ છે કે નરેન્દ્ર મોદી અમદાવાદ આવી રહ્યા છે અને નરેન્દ્ર મોદી અમદાવાદ આવશે એટલે મંત્રીમંડળના વિસ્તરણનો કંઈક નિર્ણય તો લેવાશે અને નરેન્દ્ર મોદી જો નિર્ણય કરશે તો પછી મંત્રીમંડળ મોટું થશે અને મંત્રીમંડળ મોટું થશે તો મારો પણ નંબર લાગશે, આવી આશા હજી જેમને છે એ બધા જ કતારમાં ઊભા છે અને આ બધા જ કોંગ્રેસને છોડી ભાજપમાં આવેલા ધારાસભ્યો છે, જેઓ સત્તાની બસ પકડવા માટે ગાંધીનગરના બસ સ્ટોપ પર ઊભા છે, પણ તેમની બસ હજી આવતી નથી. નરેન્દ્ર મોદી બે દિવસના કાર્યક્રમ માટે અમદાવાદ આવી રહ્યા છે. અમદાવાદ કોર્પોરેશને અને રાજ્ય સરકારે તડામાર તૈયારીઓ શરૂ કરી છે વડાપ્રધાનનું સ્વાગત કરવા, સાહેબનું સ્વાગત કરવા. હવે જોઈએ નરેન્દ્ર મોદી અમદાવાદ આવી જેમણે નવા કપડાં સીવડાવ્યા છે એવા ધારાસભ્યો અંગે કોઈ નિર્ણય લે છે કે પછી આ કપડાં ફરી વખત જૂના થઈ જાય, ટાઈટ પડવા લાગે અથવા ઢીલા પડવા લાગે, એવી સ્થિતિ આ રાજનેતાઓની છે. આ રાજનેતાઓ તમને મને જ્યારે મળે છે ત્યારે એમનો એક રૂઆબ જુદો હોય છે, પણ મનમાં તો પેલી કચાશ છે, અસંતોષ છે કે હજી આપણે મંત્રી બન્યા નથી, મંત્રી ક્યારે બનીશું? એનો જવાબ તો નરેન્દ્ર મોદી જ આપી શકે. જોઈએ નરેન્દ્ર મોદી આવે પછી ગુજરાતમાં શું થાય છે. આ પ્રકારની ઘટનાઓ નવજીવનમાં તમને જોવા મળશે, માટે અમને સબસ્ક્રાઈબ કરો, આ સ્ટોરીને શેર કરો. મને મારા સાથી જયંતને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.